સ્વસ્થ નારી સશક્તિ પરિવારના સંદેશ સાથે માતરમાં CHC આરોગ્ય કેમ્પ સફળતાપૂર્વક યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બહેનો, દીકરીઓ ઉપસ્થિત રહી તજજ્ઞ સેવાઓનો લાભ મેળવ્યો. ઉપરાંત માતર વિધાનસભાના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર કેમ્પની સૂચક મુલાકાત લઈ નિદાન કેમ્પની કામગીરીની સમીક્ષા કરી હતી અને બહેનોને માહિતી આપી હતી અને માતર સીએચસીમાં ઓપરેશન થિયેટર પણ ચાલુ કરવા માટે તથા જરૂરિયાત સાધનો આવે અને સ્ટાફ વધારવા માટે આગળ સરકારશ્રીને રજૂઆત કરવા માટેની બાંયધરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ અમિતભાઈ, અમૂલ ડિરેક્ટર ભગવતભાઈ, ધવલભાઈ, સચિનભાઈ, ઉષાબેન, મેહુલ સિપલા, ભરતભાઈ, ડૉક્ટર ટીમ તેમજ તેમનો સ્ટાફ તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સંજય ચુનારા, ખેડા.